જય સ્વામિનારાયણ મિત્રો, આજે હું ઘરેથી તમારી સાથે શેર કરું છું ભગવાન સ્વામિનારાયણની જીવનની થોડીક એવી વાતો જે થોડાક લોકોને જ ખબર હશે. તમને જણાવું સ્વામિનારાયણ ભગવાનના જીવનના 5 ચમત્કારિક તબક્કા. નંબર 1, SwaminarayanBhagwan નાનપણથી જ ધાર્મિક હતા અને એમને ધાર્મિક પ્રવૃત્તિમાં રસ હતો. ભગવાન સ્વામિનારાયણનો જન્મ ઉત્તર પ્રદેશના છપૈયા ગામમાં હરિપ્રસાદ પંડ્યાના ઘરે થયો હતો. 3 વર્ષની વયે જ તેમણે ઉપવાસ શરૂ કર્યા. ધાર્મિક પ્રવૃત્તિમાં રસ દાખવતા અને શાસ્ત્રોનું વાંચન કરતા. નંબર 2, તેમણે નીલકંઠ વેશ ધારણ કર્યો અને 7 વર્ષની વયે યાત્રા શરૂ કરી. 7 વર્ષની વયે ઘર છોડી નીલકંઠ બની દેશભરની યાત્રા કરી. પર્વતો, નદીઓ અને જંગલો, કોઈ માણસ સાથે નહીં, માત્ર પોતે અને ભગવાન પર ભરોસો. નંબર 3, પશુઓ કે દુશ્મનો તેમની સામે શાંત થઈ જતા. જ્યારે તેમની સામે વાઘ કે વીંછી આવે ત્યારે તે શાંત થઈ જતા, કારણ કે તેમને શરીરમાંથી ભય નહીં, પ્રેમ નીકળતો. નંબર 4, લોકોમાં ભેદભાવ હટાવ્યા. ભગવાને તો એમ કહ્યું, બ્રાહ્મણ હોય કે વણિક, સૌ ભગવાનના સંતાન છે, વર્ગ અને જાતિને સમાન સમજીએ. નંબર 5, તેઓ ભગવાન હતા, ભક્ત નહીં. તેમણે તેમના જીવનકાળ દરમિયાન સંતોને મોક્ષ અપાવ્યો હતો. એવા સંત ન હતા જે ફક્ત ગ્રંથોનું વાંચન કરતા, એ ભગવાન જ હતા. એમને એમના જીવનકાળ દરમિયાન જીવતા જીવને મોક્ષ આપ્યો, જેમ કે ગુણાતીતાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી. મિત્રો, આ સાંભળીને તમારા મનમાં કંઈક વાત રહી ગઈ હોય તો કમેન્ટ કરો. જો વધુ આવું સાંભળવા ઈચ્છતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.